નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અ, સ્વર્ગીય નિશિતભાઈ દેસાઈની અંતિમ યાત્રા નીકળી હતી. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું અવસાન અ, ગત રોજ થયું હતું. નિશિત દેસાઈ કે જેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસમાં તથા ભારતીય જનતા પાર્ટીમાં સતત સક્રિય રહેતા અને જમીની કાર્યકર સાથે હાલ વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન એવા નિશિત દેસાઈનું અઠ્યાવીસમી સપ્ટેમ્બરના રોજ હૃદયરોગના હુમલાના કારણે મોત નીપજ્યું હતું. તેઓનું મોત નીપજતા પરિવાર તથા તેઓના મિત્ર વર્તુળમાં અને પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકરોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ઓગણત્રીસમી તારીખે એટલે કે આજરોજ તેઓની અંતિમ યાત્રા તેઓના અકોટા વિસ્તારમાં આવેલા નિવાસસ્થાનથી નીકળી હતી. અંતિમ યાત્રા ત્યાંથી નીકળી વડીવાડી અ, સ્મશાન ખાતે પહોંચી હતી અને ત્યાં અંતિમ સંસ્કાર તેઓના કરવામાં આવ્યા હતા. અંતિમ યાત્રામાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, કેયુર અ, રોકડિયા, બાળ કૃષ્ણ શુક્લ તથા વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિતના અ, જે કોંગ્રેસના પણ નેતાઓ છે, અ, નરેન્દ્ર રાવત અ, જે છે તે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની અંતિમ અ, જે ક્રિયા છે તે અંતિમ ક્રિયા વડીવાડી સ્મશાન ખાતે કરવામાં આવી હતી.
પટેલ, બરોબર બંધાયું છે.
ફેરવવાનો નહીં, આમ સીધા જાઓ.
સીધા જાઓ, સીધા જાઓ.
ખૂબ આઘાતજનક ઘટના બની છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર પર ખૂબ મોટો દુઃખદ એ સમાચાર માટે માટે ગઈકાલે બન્યા અને અમે સૌ લોકો દુઃખી છીએ. પ્રભુ એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.
બારમાં જ્યારે હું કોર્પોરેટર હતો ત્યારે અને બાર નંબરમાં મેયર હતો ત્યારે મારી સાથે વોર્ડ પ્રમુખ તરીકે પણ ખૂબ સારું કામગીરી નિશિતભાઈએ કરી હતી અને શિક્ષણ જગતમાં પણ એમણે ખૂબ સારી કામગીરી કરી છે. આજે એમની વિદાય અમારા સૌ માટે ખૂબ જ દુઃખદ છે, આઘાતજનક છે. પરમ કૃપાળુ પરમાત્માને એ જ પ્રાર્થના કરું છું કે એમના દિવ્ય આત્માને સદગતિ અર્પે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન એવા શ્રી નિશિતભાઈ દેસાઈ પાર્ટીના ખૂબ જૂના કાર્યકર અને પાયાના કાર્યકર અને શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે ખૂબ આકર્ષક કામગીરી, ખૂબ મળતાવડો સ્વભાવ અને ખૂબ લોકપ્રિય એવા નિશિતભાઈ દેસાઈનું આજે હાર્ટ એટેકથી અવસાન થયું છે. ખૂબ દુઃખદ ઘટના છે. પાર્ટીના કાર્યકર્તાઓનો ખૂબ પ્રેમ પામેલા છે. પાર્ટીના કાર્યકર્તાઓમાં ખૂબ શોકનું વાતાવરણ છે. આજે એમની સ્મશાન યાત્રામાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભેગા થયા છે એમને આખરી વિદાય આપવા માટે. આ દુઃખની પળોમાં અમે એમના પરિવારને સહાનુભૂતિ આપીએ છીએ અને ઈશ્વર આજે ઇરિપેરેબલ ખોટ પડી છે એને પૂર્ણ કરવા માટે ઈશ્વર એમના પરિવારજનોને શક્તિ આપે એવી પ્રભુ ચરણામાં પ્રાર્થના. પ્રભુ એમના આત્માને ચીર શાંતિ અર્પે એ પ્રાર્થના સાથે આજે અમે એમની અંતિમ વિદાય કરી રહ્યા છીએ.